નજર કરીશું વડોદરા પર વડોદરાના મકરપુરા વિસ્તારમાં હાઈ સ્પીડ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર મહાકાય મગર આવી છડતા હડકંપ મચી ગયો હતો કામકાજ દરમિયાન અચાનક મગરને જોઈને કર્મચારીઓમાં ફફડી ઉઠ્યા હતા અને સ્થળ પરથી ભાગ દોડ મચી ગઈ હતી આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ સાથે હેમંત વટવાણા અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ટીમે ભારે જહેમત બાદ આશરે ત્રણ કલાકની મહેનતથી મગનને સલામત રીતે રેસ્ક્યુ કરી કબજે લીધો હતો મગરને બાદમાં સુરક્ષિત રીતે છોડવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી નમસ્કાર વડોદરા નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે આજ રોજ અમે લોકોએ એક સાડા છ ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ કર્યું છે જે હેમંત વઢવાણીની ટીમ છે તેમાં સંદીપ ગુપ્તા છે માવેશ બારિયા છે વિપુલ ચાવડા છે દીક્ષિત પટેલ છે હું પોતે અને વિશ્વ ગાંધી છે અમારા પાંચ છો જે વોલેન્ટિયર્સ છે એ દ્વારા અમારો એલ એન ટી જે પ્રોજેક્ટ મક્કરપુરા માં એલઆ જે પ્રોજેક્ટ ચાલે છે વિશ્વામિત્રીની અંદરની જે પિલ્લર્સ ખોદવામાં આવ્યા છે જ્યાં ટ્રેન વિશ્વામિત્રી નદીની વચ્ચો વચ્ચે જવાની છે એવું જ એક જગ્યા છે જે જગ્યા ઉપર લોખંડના પિલ્લર્સ મૂક્યા છે એટલે લોખંડનું એક આખી ચોરસ બોક્સ બનાવ્યું છે એ બોક્સની અંદર છે વારંવાર મગર આવી જાય છે આજથી બે દિવસ પહેલાં પણ એ જ જગ્યા પર મગર આવી ગયો હતો ત્યારે આપણે એને કાઢીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સુપ્રત કર્યો હતો હવે આજે ફરી વખત બીજો એક મગર એના એ જ સ્થાન ઉપર આવી આવી ગયો છે ત્યારે એની જાણ અમને થતાં જ અમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે જિગ્નેશ પરમાર છે એમને જાણ કરી હતી ત્યારબાદ અમે લોકોએ રેસ્ક્યુ ઓપરેશન સ્ટાર્ટ કર્યું હતું જ્યારે અમે લોકો ખાડામાં ઉતર્યા ત્યારે એ મગર પાછળથી પાછળ પાણીની અંદર કિચડની અંદર જતો રહ્યો હતો જેથી ખૂબ મુશ્કેલી પડી હતી ત્યાર પછી અમે લોકોએ મોટર ઉતારી પાણી અને કીચડ ખાલી કરવાનું સ્ટાર્ટ કર્યું હતું આખે દોઢ દિવસ કીચડ અને પાણી ખાલી થયું અને પછી આજ આજે બપોરે સાડે બપોર પછી સાડા પાંચ છ વાગ્યાના સમયે આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે મગર અંદાથી છ સાડા છ ફૂટનું છે આ મગરને દોઢથી બે કલાકની જહેમત હતી કેમ કે કિચડવાળું પાણી હતું પચીસ ફૂટ ઊંડા અને પછી કે મગરને બહાર લાવવા માટે હાઇડ્રાનો જે પ્રયોગ કર્યો છે કે જેથી કરીને અમે લોકો ઇઝીલી એને ઉપર લાવી શકે કારણ કે છ ફૂટના મગરને ઉપર લાવવું બહુ જ અઘરું હતું અમારે છે એટલે અમે લોકોએ હાઇડ્રાનો જે છે મદદ લીધી હતી ત્યારે તમામ કામગીરીમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમારા